હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે વાત કરીશું પ્લાસ્ટિકની દુનિયા વિશે. તમે એમ કહેશો કે પ્લાસ્ટિકની દુનિયા એ વળી શું છે? પ્લાસ્ટિકની દુનિયા એટલે આપણી દુનિયા. આપણી આજુબાજુ પ્લાસ્ટિકનો મોટો પહાડ થઈ ગયો છે, પરંતુ આપણને તે દેખાતો નથી. આજે આપણે કોઈ પણ વસ્તુ યુઝ કરીએ તો તેમાં માત્ર ને માત્ર પ્લાસ્ટિક હોય છે. નાનામાં નાની વસ્તુથી લઈને મોટામાં મોટી વસ્તુ આપણે યુઝ કરતા હોઈએ તો તેમાં પ્લાસ્ટિકની જ વસ્તુઓ હોય છે. આજે આપણે નાના બાળકોના ટોયસથી લઈને કિચનમાં આપણા વાસણો સુધી મોટાભાગની વસ્તુઓ પ્લાસ્ટિકની હોય છે. આપણે પ્લાસ્ટિક ખાઈએ છીએ, પીએ છીએ અને શ્વાસમાં પણ પ્લાસ્ટિક જ લઈએ છીએ. હવે તમે એમ કહેશો કે અરે, એવું કેવી રીતે શક્ય છે? આપણે જે મિનરલ વોટર સમજીને જે હેલ્ધી પાણી પીએ છીએ તે પણ પ્લાસ્ટિકની બોટલમાં જ આવે છે અને તેમાંથી માઇક્રોપ્લાસ્ટિક આપણા પેટમાં જાય છે. આપણે જે ફાઇવ સ્ટાર હોટલમાંથી પાર્સલ મંગાવીએ છીએ કે બહુ જ ઓથેન્ટિક જમવાનું અને એકદમ ફ્રેશ આપણને ફૂડ મળશે, પણ તે આવે છે પ્લાસ્ટિકના કન્ટેનરમાં અને તેની સાથે આવે છે પ્લાસ્ટિકની સ્પૂન્સ અને પ્લાસ્ટિકની ડીશ, જેમાંથી માઇક્રોપ્લાસ્ટિક આપણા પેટમાં જાય છે. આપણે નોર્મલી શ્વાસ લઈએ છીએ તેમાં પણ માઇક્રોપ્લાસ્ટિક આપણા ફેફસામાં જાય છે. એટલે આજે આપણે પ્લાસ્ટિક ખાઈએ છીએ, પ્લાસ્ટિક પીએ છીએ અને આપણા શ્વાસમાં પણ પ્લાસ્ટિક જ લઈએ છીએ. આ વસ્તુ આપણા શરીરને ખૂબ જ નુકસાન પહોંચાડે છે. અત્યારે કેન્સરના દર્દીઓની સંખ્યામાં ખૂબ જ મોટો વધારો જોવા મળે છે, જેનું મુખ્ય કારણ આ પ્લાસ્ટિક જ છે. આપણે એવી વાત કરીએ છીએ કે આપણે પૃથ્વીને બચાવીએ, આપણા પૃથ્વીને ગ્રીન અર્થમાં આપણે કન્વર્ટ કરીએ, પરંતુ તેના માટે સૌથી પહેલાં તો આપણે આ પ્લાસ્ટિકનો ઉપયોગ બંધ કરવો જોઈએ. આપણે કદાચ પૃથ્વી માટે પણ ના વિચારીએ, આપણી આજુબાજુના લોકો માટે પણ ના વિચારીએ, પરંતુ આપણે આપણા માટે તો વિચારવું જ પડે, આપણા સ્વાસ્થ્ય માટે તો વિચારવું જ પડે અને તેના માટે કરીને આ પ્લાસ્ટિકનો યુઝ આપણે બંધ કરવો જોઈએ. આજે નવું જન્મેલું બાળક હોય તેના પેટમાં પણ માઇક્રોપ્લાસ્ટિક મળે છે. હવે તમે એવું કહેશો કે આ માઇક્રોપ્લાસ્ટિક આવ્યું ક્યાંથી? તો એ આવ્યું છે આપણે જે પ્લાસ્ટિકની ચીજ વસ્તુઓ યુઝ કરીએ છીએ તેમાંથી. સવારે ઉઠીને આપણે માર્કેટમાં કોઈ પણ વસ્તુ, શાકભાજી કે દૂધ લેવા જઈએ તો તે આપણે ખાલી હાથે ચાલતા ચાલતા જતા રહીએ છીએ અને રિટર્ન લઈને આવીએ છીએ પોલિથીન પ્લાસ્ટિકની બેગમાં. આપણા ઘરે ઓલરેડી પ્લાસ્ટિકનો આટલો બધો સામાન હોવા છતાં પણ આપણે ફરીથી રોજ સવારે ઉઠીને પ્લાસ્ટિકની બેગમાં બધી વસ્તુ લેવા માટે દોડીએ છીએ, આવીને આપણા ઘરમાં પ્લાસ્ટિકનો ઢગલો કરી દઈએ છીએ. આ છે પ્લાસ્ટિકની દુનિયા.
જેમાં આપણે એટલા બધા ફસાઈ ગયા છીએ કે આપણને કશું પણ દેખાતું નથી. રોજિંદી ચીજ વસ્તુઓમાં આપણે આપણા હાથને ચોખ્ખા રાખવા માટે જે હેન્ડવોશ યુઝ કરીએ છીએ તેની બોટલ પણ પ્લાસ્ટિકની હોય છે. તે આપણા સ્કિનના કોન્ટેક્ટમાં આવે છે અને આપણા સ્કિનમાં તે એબ્સોર્બ થાય છે, માઇક્રોપ્લાસ્ટિક અને નેનોપ્લાસ્ટિક, જે સ્કિન કેન્સરનું કારણ બની શકે છે. આજે નાના બાળકો જે ટોયઝ, જે રમકડાથી રમતા હોય છે તે પણ પ્લાસ્ટિકના બનેલા હોય છે. તે ટોયઝના લીધે નાના બાળકોમાં કેન્સરની શક્યતાઓ વધી જાય છે. નાની ઉંમરમાં હૃદયરોગ, હાર્ટ એટેક આવો, તેમજ સ્કિનની બીમારીઓ થવી, તેમજ વાળ ખરી જવા અથવા તો નાની ઉંમરમાં વાળ સફેદ થઈ જવા અથવા સ્કિન કેન્સર થવું, તેની પાછળ મોટા ભાગે આ પ્લાસ્ટિક જ છે. અત્યારે ઘણા લોકોને શ્વાસની બીમારીઓ હોય છે, તેની પાછળનું મુખ્ય કારણ આ પ્લાસ્ટિક છે કે જે માઇક્રોપ્લાસ્ટિક આપણા શ્વાસ દ્વારા ફેફસામાં જાય છે અને ફેફસામાં નુકસાન કરે છે અને આપણને શ્વાસની બીમારી આપતું જાય છે. આજે આ પ્લાસ્ટિકની થેલી કે પ્લાસ્ટિક એ હજારો વર્ષ સુધી પણ તેનો નિકાલ આવતો નથી, તે નષ્ટ થતું નથી. જો આપણે આખા વર્લ્ડનો પ્લાસ્ટિકનો જે વેસ્ટ છે તેને જો આપણે ગણતરીમાં લઈએ તો તેનાથી પૃથ્વીની આજુબાજુના ચાર લેયર બની શકે અને છતાં પણ મોટા ભાગનું પ્લાસ્ટિક તો એમાંથી બાકી રહે. તો વિચારો કે આપણે કેટલી હદ સુધી પ્લાસ્ટિક યુઝ કરીએ છીએ અને આપણા શરીરને તેમજ આપણી પૃથ્વીને નુકસાન પહોંચાડીએ છીએ. તો આજથી આપણે સંકલ્પ લઈએ કે આપણે પ્લાસ્ટિકનો યુઝ તો કદાચ સંપૂર્ણપણે બંધ ન કરી શકીએ, પરંતુ તેનો યુઝ આપણે ઓછો કરીએ અને આપણા શરીરને, આપણી પ્રકૃતિને, આપણા બાળકોને આ પ્લાસ્ટિકથી થતા નુકસાનથી બચાવીએ.